તો વડોદરામાં ફાયર બ્રિગેડના સિસોટી કૌભાંડ પછી આઈસીડીએસ શાખામાં કુલર કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લાની આંગણવાડીઓ માટે બે કરોડથી વધુના ખર્ચે પાણીના કુલર ખરીદ્યા હતા. બજારમાં પચીસ હજારમાં મળતા કુલરના સાહીઠ હજાર ચૂકવાયા હોવાનો આરોપ છે. કુલરનો કોન્ટ્રાક્ટ અમદાવાદની પંસુલ મલ્ટીટ્રેડ કંપનીને અપાયો હોવાનો ખુલાસો થયો છે. આંગણવાડીઓમાં નખાયેલા પાણીના કુલર માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. ત્રણસો ને તેતાળીસ આંગણવાડીમાં આરઓ સાથે મૂકેલા પચાસ ટકા કુલર બંધ હાલતમાં જોવા મળ્યા છે. એકસો પચાસ કુલરમાં પાણીનું કનેક્શન જ નથી આપવામાં આવ્યું. કેટલી જગ્યાએ પાણીની ટાંકીનો પણ અભાવ જોવા મળ્યો. પાણીની ટાંકી વગર જ કુલર નાખી દેવામાં આવ્યા છે.
વડોદરાના આઈસીડીએસ વિભાગ દ્વારા બાળકોને ચોખ્ખું અને ઠંડુ પાણી મળી રહે એના માટે થઈ અને કુલરની ખરીદી કરવામાં આવેલી, પરંતુ એક વર્ષ થવા છતાં આ મોટા ભાગના કુલરો બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. બે કરોડ પાંચ લાખ રૂપિયાની કિંમતના આ જે વોટર કુલર છે ખરીદવામાં આવેલા, પરંતુ સ્થિતિ એ છે કે આંગણવાડીમાં જે ઉપર ટાંકી આવે ટાંકી જ નથી, અત્યાર સુધી કનેક્શન જ આપવામાં નથી આવ્યું. આજે ખરીદી છે બે હજાર ચોવીસમાં કરવામાં આવેલી, ત્યારથી આજ સુધીમાં આ કુલરો શરૂ જ નથી થયા. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આરો પ્લાન્ટ જે લગાડેલો છે એને પાણીનું કનેક્શન જ નથી આપ્યું. ઉપરાંત ઉપર ટાંકી જ નથી એટલે પાણીનું કનેક્શન જ આપી શકાય એવું નથી. એક વર્ષ થવા છતાં આ જે કુલર છે શરૂ થઈ શક્યું નથી. ત્રણસો ને તેતાલીસમાંથી એકસો પચાસ આંગણવાડીમાં આવી રીતે બંધ હાલતમાં કુલરો પડી રહ્યા છે, એનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ જ કરવામાં નથી આવ્યો. કમલેશભાઈએ જ્યારે આરટીઆઈ કરી એમાં વિગતો મળી છે. કમલેશભાઈ, શું વિગતો મળી? કેટલી આંગણવાડી છે, કેટલો ખર્ચો કર્યો અને કેટલા કુલર આજે પણ બંધ હાલત?
વડોદરા શહેરમાં ટોટલ ત્રણસો ને ચારસો ને તેતાલીસ આંગણવાડીઓ છે. આમાં લગભગ મોટાભાગના જે કુલરો છે, આ કુલરો જે કહેવાય છે કે બંધ હાલતમાં છે. એટલે કહેવાનો મતલબ કે બે કરોડ પાંચ લાખ એંસી હજારની માતબર રકમનો ખોટો ખર્ચ કરવામાં આવ્યો છે. આ એક કુલરની કિંમત છે સાહીઠ હજાર રૂપિયાની કિંમતનું કુલર છે, જે બાળકોને સુખાકારી માટે અને બાળકોને સ્વચ્છ રહે અને સારું પાણી મળે એ માટેનું છે. પરંતુ કેટલીક આંગણવાડીની અંદર તમે જોશો કે આ કુલરો બંધ હાલતમાં છે. એટલે જે તે સમય પર એચઓડી દેવેશ પટેલ હતા તે સમયે આ કુલરો ખરીદવામાં આવે છે, એટલે કે બે હજાર ચોવીસની અંદર ખરીદવામાં આવે છે. એક જ વર્ષની અંદર આ કુલરો ખસ્તા હાલતમાં જોવા મળે છે. અહીંયા ગાડી જે પતરાવાળા મકાનો છે, અહીંયા ગાડી કોઈ પણ જાતની ટાંકી નથી, છતાં પણ આ કુલરો મૂક્યા છે. એટલે આખા વડોદરા શહેરની અંદર આ રીતના કુલરો મૂક્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ કુલરોમાં મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે. જો કદાચ આ જ કુલરની અંદર વીસ વીસ થી બાવીસ આંગણવાડીઓ નવી બની જાય એટલો મોટો ખર્ચ કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે આમાં મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે આ વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ નહીં પરંતુ હવે ઘર ભેગા કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
વિજિલન્સ તપાસની માંગ કરી રહ્યા છે.
આપણા બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે, બાળકો ઘરેથી પાણી લઈને આવે છે, એટલે કે સરકારે જે બે કરોડ રૂપિયા કુલર માટે ખર્ચ્યા એ અત્યારે નિષ્ફળ ગયા છે. જે અધિકારીઓ છે એમની આ કંપની સાથેની સાંઠગાંઠ હોવાના કારણે કંપનીને ફાયદો કરાવીને કદાચ અધિકારીઓ પણ આનો ફાયદો મેળવ્યો, પરંતુ જે બાળકોને ફાયદો થવો જોઈએ નથી થયો અને ચારસો જેટલી આંગણવાડીઓમાં આ જે કુલર છે નવા નકોર એ અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
વડોદરામાં સ્થાનિકોને જાણ કર્યા વગર સ્માર્ટ મીટર નખાતા વિરોધ નોંધાવવામાં આવ્યો. દંતેશ્વર વિસ્તારમાં ભવ્ય દર્શન સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. એમજીવીસીએલના કર્મચારીઓ ફરજિયાત સ્માર્ટ મીટર નાખવા દબાણ કરતા હોવાનો આક્ષેપ કરાયો છે. કર્મચારીઓ કનેક્શન કાપી નાખવાની ધમકી આપતા હોવાનો આરોપ છે. સ્થાનિકોએ એમજીવીસીએલના કર્મચારીઓનો વિરોધ કર્યો છે.
અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા. અમારે બધા મીટરો બધા બધાના સારા જ ચાલે છે, પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને. અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ અમારે અહીંયા નથી નાખવા, તો કે કે એમણે એમને એમ ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું એમ કે તમારું કનેક્શન કાપી કાઢીશું.
શું કેવું છે જે રીતના આવી રીતના ચીમકી આપે?
અમારે નથી આપવું, અમારે નખાવું જ નથી.
એવી રીતના ધમકી ના અપાય ને લોકોનાથી.
હા, અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ, અમારા જેન્ટ્સ કોઈ છે નહીં, અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય એ બરાબર ના કહેવાય ને.
બત્રીસ મકાનો છે.
બત્રીસ માંથી કેટલા મકાનોને લગાવવામાં આવે?
બત્રીસમાંથી મને ખબર છે ત્રણ ચાર મકાનો તો લાગી જ ગયું છે.
પણ કેમ એવું? જો ફ્લેટની અંદર બત્રીસ મકાનો હોય તો ત્રણ ચાર ને કેમ લાગે?
હવે એ આમાં કેવું છે સાહેબ કે સ્ટાર્ટિંગમાં એ લોકો ડિસ્પ્લે એની બંધ થઈ જાય છે, બ્લેન્ક થઈ જાય છે ડિસ્પ્લે, અને એના પછી આ લોકો આવે છે અને સ્માર્ટ મીટર નાખીને જતા રહે છે.
તમે જ્યારે સ્માર્ટ મીટર લાગ્યું ત્યારે ઘરે કોણ હતું?
કોઈને ઇન્ફોર્મ કરતા
કોઈકને પૂછ્યું હતું
ના, કોઈ નહીં, મારા મિસિસ ઘરે જ હતા પણ એ ઉપર હતા, એમને કોઈ મેસેજ પાસ કરવામાં નથી આવ્યો, ના જાણ પણ નથી કરવામાં આવી.
કે કોઈ જાણ પણ કરવામાં?
અમારી તરસાલીમાં બંસલ મોલની સામે ભવ્ય દર્શન સોસાયટી આવેલી છે, ત્યાં એમજીસીએલ વાળા આવ્યા હતા, પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે. સ્માર્ટ મીટર અમારે કોઈએ નાખવા દેવું નથી.
હાલમાં અમારે રેગ્યુલર ચાલુ જ છે કે.
અમારે અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે.
શું ચીમકી આપીને ગયા છે સ્માર્ટ મીટર માટે કર્મચારી?
તમારે રેગ્યુલર નાખવું જ પડશે.
નહીં તો?
આ હા, નહીં તો આ કાપીને અમારા સ્માર્ટ મીટર લાગી જશે.
સંઘપ્રદેશ દમણમાં બે પર્યટકના અપહરણ અને ખંડણી માંગવાનો સમગ્ર કેસ. આરોપી પોલીસ કર્મીઓની જામીન અરજીને કોર્ટે ફગાવી છે. આરોપીઓ વિરુદ્ધ લગાવાયેલી કલમોને ચાર્જશીટમાં હટાવી દેવાઈ. આરોપીઓની પોલીસ મદદ કરતી હોવાનો ફરિયાદીએ આરોપ લગાવ્યો છે. ઓગસ્ટમાં દમણ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મી સામે આરોપ લાગ્યો હતો. બે પ્રવાસીનું અપહરણ કરીને ગોંધી રાખ્યા હોવાનો આક્ષેપ હતો.
સહેલાણીઓને ગોંધી રાખીને પચીસ લાખની ખંડણી માંગવાનો આરોપ છે. કેસમાં ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ સહિત નવ પોલીસ કર્મી વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી. આરોપી પોલીસ કર્મીઓ હાલ જેલમાં બંધ છે. અપહરણ, ધમકી અને ખંડણી સહિત બિનજામીનપાત્ર કલમો લગાવાઈ હતી. ચાર્જશીટમાં જામીનપાત્ર હળવી કલમો લગાવી હોવાનો ફરિયાદી પક્ષે દાવો કર્યો છે. સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાયા છે. માનવ, સંઘ પ્રદેશ દમણમાં જે પર્યટકના અપહરણનો સમગ્ર મામલો હતો, આ ખંડણીખોરો વિરુદ્ધ શું કાર્યવાહી થઈ રહી છે હાલ?
નેહા, આપને જણાવવાનું કે સંઘ પ્રદેશ જે દમણ છે એ પ્રવાસન માટે જાણીતો છે અને અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે તેઓ લીકરનું પણ સેવન કરતા હોય છે. ત્યારે આ પ્રકારે જે દમણના જે કેટલાક પોલીસ કર્મીઓ આ જે પર્યટનને જે આ લીકરના મામલે એમનું અપહરણ કરવામાં આવ્યું હતું, તેમને ગભરાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ લાખો રૂપિયાની ખંડણી પણ માંગવામાં આવી હતી. અને જે રીતે સમગ્ર મામલો બહાર આવ્યો હતો, જે ક્રાઇમ બ્રાન્ચના જે ધનજી ડુબરિયા, જે પીએસઆઈ સહિતના કુલ નવ આરોપીઓ આ મામલે સંડોવાયા હતા. જો કે પોલીસે એક્શન લઈને તમામ લોકોની ધરપકડ કરી કરી લીધી હતી, પરંતુ જ્યારે જે વખતે એફઆરઆઈ નોંધાઈ હતી તેમાં જે કલમો હતી અને અને ત્યારબાદ જે ચાર્જશીટ બની તેમાં જે કલમોમાં ઘણો ફેર હતો. ફરિયાદી પક્ષના વકીલે જે રીતે કોર્ટમાં જે દલીલો કરી હતી ત્યારબાદ તમામના જામીન જામીન રદ થયા છે. ફરી એકવાર એ તે કર્મચારીઓએ, પોલીસ કર્મચારીઓએ જામીન માટે અરજી કરી હતી એટલે ફરી એકવાર તમામની જે જે જામીન અરજી તે રદ કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે દમણ પોલીસ છે આ તમામ જે પોતાના સહકર્મીઓ જે ધનજી દુબડિયાને બચાવવા માંગતા હોય તેવા પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે જે કોર્ટની કાર્યવાહી છે એ નિષ્પક્ષ ચાલતી હોવાનું સ્થાનિક લોકો માની રહ્યા છે. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આપનો આભાર. કચ્છમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીધામ બે ડિવિઝન પોલીસે પીજીવીસીએલ સાથે મળીને આરોપીઓના ઘર પર તપાસ કરવામાં આવી. આરોપીઓના ઘર પર કરાયેલા ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. આરોપી વલીમ ખાન શેખ, છોટેલાલ પાસવાન અને આકાશ પાસવાનના ઘરે કાર્યવાહી કરવામાં આવી. પીજીવીસીએલે ગેરકાયદેસર વીજ જોડાણ કાપીને પાંત્રીસ હજારનો દંડ પણ ફટકાર્યો છે. તો આરોપીઓના ઘર પર આ તપાસ હાથ ધરવામાં આવી છે અને અત્યારે ગેરકાયદેસર જે વીજ જોડાણ છે તે કાપી નાખવામાં આવ્યા છે, સાથે પાંત્રીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પીજીવીસીએલે આ કાર્યવાહી કરી છે. કચ્છમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો સામે પોલીસે હવે એક્શન લીધા છે. ગાંધીધામ બે ડિવિઝન પોલીસે પીજીવીસીએલ સાથે મળીને આરોપીઓના ઘર પર પહોંચી અને ઘર પર તપાસ કરવામાં આવી. આરોપીઓના ઘર પર કરાયેલા ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવામાં આવ્યા છે.
અમદાવાદમાં સતત વધી રહેલી ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા હવે ક્રાઇમ બ્રાન્ચે કમર કસી લીધી છે. મહિલાઓની સલામતી, સુરક્ષાને ધ્યાનમાં રાખીને હવે આગામી ત્રીસ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચની ખાસ ડ્રાઈવ ચાલશે, જે અંતર્ગત આગામી ત્રીસ દિવસ સુધી મહિલાઓની અવરજવરવાળા વિસ્તારમાં રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. S G highway, S P ring road, riverfront સહિતના વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ કરાશે. અસામાજિક તત્વો અને રોમિયો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આ લોકોને એક safe and secure environment provide કરવા માટે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશન્સની શી ટીમો અને મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ, પશ્ચિમ અને આઈયુસીએડબ્લ્યુની એમ કરીને મહિલા સેલની ટીમો પણ આ મિક્સ્ડ ટીમ્સ ભેગી થઈને પેટ્રોલિંગ કરશે અને જ્યાં પણ આ પ્રકારના પબ્લિક ન્યુસન્સ ધ્યાન પર આવશે તો આમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ભીડભાડ જ્યાં વધારે થતી હોય, ટ્રાફિક વધારે હોય અને મહિલાઓની અવરજવર સાંજે અને મોડી રાત સુધી થાય છે, આવા ખાસ કરીને ફોકસ એરિયાઝ એસજી હાઈવે, આપણે જે એસપી રિંગ રોડ છે ત્યાં આગળ અને રિવરફ્રન્ટ ઈસ્ટ એન્ડ વેસ્ટ, આ એરિયાઝ ફોકસ એરિયાઝ રહેશે. અને આ ઉપરાંત અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલ તરફથી જાહેર જનતાને પણ અપીલ કરવામાં આવે છે કે જ્યાં પણ પબ્લિકમાં આપ હોય ત્યાં આવું કોઈ બી ન્યુસન્સ જો જાણવામાં આવે, સ્કૂલ્સ છે, કોલેજીસ છે, એની બહાર એન્ટી રોમિયો એક્ટિવિટી જે રોમિયોગીરી કરતા હોય તો એ એન્ટી રોમિયો સ્ક્વોડ્સ તરીકે પણ આ she team અને મહિલા સેલની જે ટીમ્સ છે એ પણ દિવસના ભાગે પણ એક્ટિવ.
સુરત જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. કરોડોની ઠગાઈ અને વિશ્વાસઘાત કેસમાં આર્થિક ગુના નિવારણ સેલની આ કાર્યવાહી. બોગસ પાવર ઓફ એટર્નીથી બે પોઈન્ટ બાણું કરોડની લોન લઈને છેતરપિંડી કરી હતી. આરોપીએ પોતાના મૃતક ભાઈ અને ભાભીના નામે બોગસ પાવર ઓફ એટર્નીના દસ્તાવેજ બનાવ્યા હતા. બનાવટી દસ્તાવેજો પર ખોટી સહી કરીને ફાઇનાન્સ કંપની સાથે ઠગાઈ કરી. લોન લીધા પછી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે હપ્તા ભરવાનું બંધ કર્યું. ભાભી ઇકોસેલમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી.
હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની, એ બંનેની ખોટી સહીઓ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું. અને આ પાવર ઓફ એટર્ની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોતેર, એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું. કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે.
તો સુરતમાં હડતાલના નામે કંપની પાસેથી પૈસા ખંખેરતા મનીષ શેઠ સામે ફરિયાદ નોંધાઈ છે. માંડવીના મનીષ શેઠ સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે. મનીષ શેઠ શ્રમિકોને ગેરમાર્ગે દોરીને હડતાલ કરાવતો હતો. હડતાલ કરાવીને કંપની સંચાલકો પર દબાણ લાવતો અને દબાણ સમેટાવી લેવાના નામે પૈસાની માંગણી કરતો હતો. કરંજની ગોપીકિશન કંપનીમાં બવાલ કરતા ભાંડો ફૂટ્યો. ગોપીકિશન કંપની સંચાલકો પાસે મનીષે વીસ હજાર માંગ્યા હતા. કંપની સંચાલકોએ દસ હજાર રૂપિયાનું પેમેન્ટ કર્યું હતું અને બાકીના દસ હજાર વસૂલવા મનીષ શેઠ ધમકી આપતો હતો. કંપનીના સિક્યુરિટી હેડે માંડવી પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મનીષ શેઠે પોતાના સોશિયલ મીડિયા પર પણ ગુંડાગીરીના ગીતો સાથેના વિડીયો મૂક્યા હતા, જે સામે આવ્યા છે. સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતમાં હડતાલની ધમકી આપીને સતત કંપની સંચાલકોને હેરાન કરવામાં આવનારા આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે, શું વિગત?
હા, ચોક્કસથી નેહા, કે જે પ્રમાણે સુરતના અરેઠ તાલુકાના જે કરંજ જીઆઈડીસી વિસ્તાર છે ત્યાં ગોપી કિશન નામની કંપની આવેલી છે અને ત્યાં કર્મચારીઓ અને કંપનીના સંચાલકો વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો હતો. ત્યારબાદ આજે મનીષ શેઠ નામનો વ્યક્તિ છે, એ મનીષ શેઠ નામનો વ્યક્તિ કામદારોનું ઉપરાણું લઈને ત્યાં પહોંચ્યો હતો અને કંપનીના સંચાલકો સાથે માથાકૂટ કરી હતી અને ત્યારબાદ કંપનીના સંચાલકો સાથે સેટલમેન્ટ કરવા માટે તેણે પૈસાની માંગણી કરી હતી. કંપની દ્વારા તેને ગૂગલ પે પણ કરવામાં આવ્યા હતા. એટલે ચોક્કસ સ્પષ્ટ કહી શકાય કે કામદારોનો ઉપરાણું લઈને તેણે પોતાનો રોટલો શેક્યો હતો. ત્યારે મનીષ શેઠ દ્વારા આજે ખંડણીની માંગણી કરવામાં આવી હતી અને તેના ગૂગલ પે જે કરવા કંપની દ્વારા જે ગૂગલ પે કરવામાં આવ્યું હતું એ ગૂગલ પે દ્વારા તેને પેમેન્ટ કરવામાં આવ્યું હતું. આ બાબતને ધ્યાને લઈને કંપનીના જે સિક્યુરિટી હેડ છે તેના દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
જી
હાલ તો મનીષ શેઠ સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે ફરિયાદીએ રોકડ તેમજ ઓનલાઈન પે દસ હજાર પેમેન્ટ પણ કર્યા હતા અને બાકીના દસ હજાર જે બાકી હતા એના માટે વારંવાર કંપનીના સંચાલકોને ધમકી આપતો હતો.
જી બિલકુલ
છેલ્લે કંટાળીને માંડવી પોલીસમાં ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી. જે મનીષ શેઠ છે તે અગાઉ પણ આ બાબતે કંપની સંચાલકો સાથે માથાકૂટ કરી અને પોતાનો રોકલો શેકવાનો શેકતા હોવાનું સામે આવ્યું છે અને ઘણા ગુનાઓ પણ એની પર નોંધાઈ ચુક્યા છે.
જી
હાલ તો પોલીસે ખંડણીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આભાર.
આધુનિક યુગમાં પણ આદિવાસી વિસ્તારોમાં અંધશ્રદ્ધાની માયાજાળ જોવા મળી છે. છોટાઉદેપુરમાં મૃતકના પરિવારજનોએ આત્મા લેવા સિવિલ હોસ્પિટલમાં વિધિ કરી. ત્રણ દિવસ અગાઉ બીમારીમાં મોતને ભેટેલા વ્યક્તિનો આત્મા લેવા ભુવાને સાથે લઈને આવ્યા. પરિવાર છોટાઉદેપુરના હોડીવલી ગામનો રહેવાસી હોવાની માહિતી છે. ભુવો તાંત્રિક વિધિ કરીને મૃતકના આત્માને લઈ જતો હોવાની માન્યતા અહીંયા જોવા મળી છે.
કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને ત્રણ દિવસ પહેલા દાખલ કરેલો, પછી ત્રણ દિવસથી આજે હુતક છે, એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતો આત્મા તેને લેવા આવ્યા.
વિધિ કરો એટલે શું કરવા આવ્યા?
હા, વિધિ. આ લેવા આવ્યા એને.
એવું આ શું લેવા આવ્યા?
જીવ લેવા આવ્યા.
જીવ લેવા આવ્યા.
આજે ચાર દિવસ થાય.
કેટલા દિવસ થયા? ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસ.
હા, તો શું કરવા આવ્યા?
લેવા જીવ આવ્યા એમના જીવ.
એવું છે.
Welcome back. તો અમદાવાદમાં વર્ષ બે હજાર આઠમાં સિરિયલ બ્લાસ્ટ અને Delhi car blast case, Ahmedabad Delhi blast કેસમાં કોમન કનેક્શન સામે આવ્યું છે. બંને વિસ્ફોટના આરોપી એક જ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવાનું સામે આવ્યું છે. ફરીદાબાદની અલફલા યુનિવર્સિટીમાં આતંકીઓએ અભ્યાસ કર્યો હોવાનો ખુલાસો થયો છે. લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ કેસમાં આતંકી ઉમર નબીનો પણ યુનિવર્સિટી સાથે સંબંધ હતો. અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ કેસમાં આતંકી મરીઝા શાહબદાબ વોન્ટેડ છે. દિલ્હી અને અમદાવાદ બ્લાસ્ટ કનેક્શનમાં એટીએસ પણ હવે તપાસ કરશે. યુનિવર્સિટીના સંભવિત નેટવર્ક અને પ્રવૃત્તિઓની ઊંડાણપૂર્વક તપાસ કરશે એજન્સીઓ. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદમાં જે વર્ષ બે હજાર આઠમાં સિરિયલ બ્લાસ્ટ થયો હતો અને હવે દિલ્હી કાર બ્લાસ્ટ કેસનું એક જ કનેક્શન, એટલે કે એ જ યુનિવર્સિટીનો મામલો છે તે સામે આવ્યો છે. અત્યારે શું કાર્યવાહીની અપડેટ મળી રહ્યા છે?
જી નેહા, જે પ્રકારે દિલ્હી બ્લાસ્ટ કેસની અંદર તપાસ કરતા અમદાવાદમાં જે બે હજાર આઠમાં સિરિયલ બ્લાસ્ટ થયા હતા તેનું એક જ કનેક્શન હોવાની અને કોમન કડી હોવાનું હાલ તો તપાસમાં સામે આવ્યું છે. દિલ્હી બ્લાસ્ટ કેસની અંદર જે આરોપી ફરીદાબાદની જે અલ ફલાહ યુનિવર્સિટીમાં જે ભણ્યો હોવાનું સામે આવ્યું હતું, એ કેસની અંદર જ અમદાવાદ વર્ષ બે હજાર આઠમાં જ્યારે સિરિયલ બ્લાસ્ટ થયા હતા એ દરમિયાન એક આરોપી અલ ફલાહ યુનિવર્સિટીમાં જ અભ્યાસ કરતો હોવાનું ખુલ્યું હતું. આજે બે હજાર આઠથી જે બ્લાસ્ટ કેસનો જે આતંકી હતો બેગ મરીજા શાહબાદ પણ જે અલ ફલાહ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો અને અમદાવાદના જે આ બ્લાસ્ટ કેસ બાદ બી આજે આરોપી જે હતો તે ક્રાઇમ બ્રાન્ચના ચોપડે હજુ પણ વોન્ટેડ છે. એટલે ક્યાંક ને ક્યાંક દિલ્હી બ્લાસ્ટ અને અમદાવાદ બ્લાસ્ટ વચ્ચેનું એક જ કનેક્શન હોવાનું સામે આવી રહ્યું છે. અગાઉ બી જયારે આ જે વોન્ટેડ આરોપી છે તેને પોલીસ શોધી રહી હતી, ગુજરાત એટીએસ પણ આ વોન્ટેડ બોમ્બ બ્લાસ્ટના આરોપીને શોધી રહી હતી. જ્યારે દિલ્હી બ્લાસ્ટ થયો ત્યારે અમદાવાદનું આ કનેક્શન સામે આવતા ગુજરાત એટીએસ ફરી એકવાર તપાસમાં જોડાઈ છે, કારણ કે આજે બેગ મિર્ઝા શાહબાદ છે તે ઘણા સમયથી વોન્ટેડ છે અને તે હજુ પણ આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો હોય ને તેના જે સિરિયલ સ્લીપર સેલો જે હોય તે હજુ પણ ગુજરાત અને ભારતભરમાં સક્રિય હોવાની શક્યતાને લઈને હાલ ગુજરાત એટીએસે પણ તપાસ શરૂ કરી છે.
બિલકુલ
જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આપનો આભાર.
રાજધાની દિલ્હીની વધુ એક સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ચાણક્યપુરી સ્થિત સંસ્કૃતિ સ્કૂલમાં બોમ્બની ધમકી ભર્યા મેલ મળતા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી, પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્કૂલ પરિસરમાં દિલ્હી પોલીસે બંદોબસ્ત વધારી દીધો છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા સંપૂર્ણ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. અગાઉ પણ દિલ્હીની કોર્ટ અને બે સ્કૂલોને ઉડાવવાની ધમકી મળી ચૂકી છે. ઉપરાંત દસ નવેમ્બરે થયેલા કાર બ્લાસ્ટને ધ્યાનમાં રાખી સુરક્ષા વ્યવસ્થા પણ વધારી દેવામાં આવી છે. તો દિલ્હીની વધુ એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. સ્કૂલ પરિસરમાં દિલ્હી પોલીસનો બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. અગાઉ પણ દિલ્હી કોર્ટ અને બે સ્કૂલોને ઉડાવવાની ધમકી ભર્યો મેલ મળ્યો હતો, જેને આધારે હવે આ સર્ચ ઓપરેશન શરૂ થયું છે. સુરતના વરાછા વિસ્તારમાં તંત્રની દબાણ હટાવ ઝુંબેશ શરૂ થઈ છે. લંબે હનુમાન રોડ પર નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. રેલવે સ્ટેશનના વિસ્તારમાં નડતર બાંધકામો તોડી પાડવામાં આવ્યા. ઓગણીસો પંચાવનની સંપાદિત જગ્યાનું ડિમોલેશન કરીને જગ્યા ખુલ્લી કરવામાં આવી રહી છે. ગુજરાતના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ માટે સરકારે તૈયારી શરૂ કરી છે. નાણામંત્રી કનુ દેસાઈએ નાણાં વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી. આજે શિક્ષણ, સામાન્ય વહીવટ, માર્ગ અને મકાન વિભાગના સચિવ સાથે આ બેઠક યોજાઈ. રાજ્ય સરકારના મંત્રીઓને અલગ અલગ વિભાગના સચિવો સાથે આ બેઠક યોજાશે. આગામી ચાર દિવસ સુધી આ બેઠકોનો ધમધમાટ ચાલુ રહેવાનો છે. બેઠકમાં વર્તમાન બજેટની નવી બાબતોને લઈને પણ ચર્ચા થઈ. બજેટ પહેલા મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે અંતિમ બેઠક થશે.